EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા પંચાયત કચેરી ખાતે સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગના માર્ગદર્શન હેઠળ તારીખ 11/9/2025 તથા તારીખ 12/9/2025ના રોજ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા પંચાયત કચેરી ખાતે આદિ કર્મયોગી પ્રતિભાશીલ શાસન કાર્યક્રમ અંતર્ગત તાલીમ યોજાઈ, જેમાં તાલુકાના વહીવટી અધિકારીઓ જેમ કે સરકારશ્રીના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, આરોગ્ય વિભાગ, વન વિભાગ, શિક્ષણ વિભાગ, જલ જીવન મિશન, ખેતીવાડી વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો હતો. જેમાં 17 જેટલા મૂલ્યો વિશે તાલીમ સમજણ આપવામાં આવી હતી. પ્રામાણિક, સચ્ચાઈ, વફાદાર, સરળ, મદદરૂપ, પ્રેમાળ, કાળજી રાખવી, માન આપનાર, સેવાકીય જેવા 17 મૂલ્યો પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો અને સારી કામગીરી કરનાર વહીવટી અધિકારીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.